કષ્ટભંજન દેવ મંદિર ખાતે વૈશાખ અખાત્રીજ જયંતિ નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદા વિશેષ શણગાર કરાયો છે સવારે પાંચ કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી શ્રી હનુમાનજી દાદાને કેરીઓ ધરાવી તથા દાદાના સિંહાસનની બસ્વમણ કેરીઓ દ્વારા શણગાર એવમ ભવ્ય અન્નકૂટ કરવામાં આવ્યો હતો બપોરના અગિયાર કલાકે ભવ્ય અમૃતસર નિમિત્તે અન્નકૂટ આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવેલ દાદાના વિશે અમૃતસર દર્શનનો લાભ અનેક ભક્તોએ લઈ ધન્યતા અનુભવી હતી રિપોર્ટર અક્ષય પરમાર બોટાદ જય સ્વામિનારાયણ જય કૃષ્ણ વિનંદ આજે અખાત્રીજ પવિત્ર દિવસ છે આજે શ્રી કૃષ્ણભંજન દાદાને ફળોનો રાજા કહેવાય એવું કેરીનું ફળ દાદાને અર્પણ કરવામાં આવ્યું છે બસોમણ કેરી જે આપણા ગુજરાતની તારાણા ગીરની કેસર કેરી કહેવાય એ હનુમાનજી મહારાજને ફળો ખૂબ પ્રિય છે ત્યારે દાદાને આજે કેરીનો અનકોટ ધરાવવામાં આવ્યો છે આજે હજારો ને લાખો લોકો દાદાને કેરી ધરાવીને પછી પોતાના ધર્મની અંદર શરૂઆત કરતા હોય ત્યારે એવી સદભાવનાથી આજે દાદાને અનકોટ ધરાવી લોકોને ખૂબ આનંદિત કર્યા છે અને દાદા અદભુત દિવ્ય દર્શન આપી રહ્યા છે